કે ભાઈ મારે આ વ્યક્તિઓને, મારા માનવ સમાજને, મારા પશુ પક્ષીઓને, આ પૃથ્વી ઉપર રહેનારા જીવોને મદદ કરવી છે. ઘણા વિડીયો આપણે સોશિયલ મીડિયા પર જોતા હોઈએ, કોઈ ગાય ફસાઈ હોય, કોઈ પ્રાણી ફસાયું હોય, તો એ લોકો બે ચાર જણને બોલાવે, એને પાણીમાંથી બહાર કાઢે, એને કાદવમાંથી કાઢે. તો આવી રીતે લોકો ક્યાંક ને ક્યાંક મદદ કરતા હોય છે. તો મનુષ્ય તરીકે આપણામાં પહેલા તો સંવેદના હોવી જરૂરી છે. આ એક છોડ જેવા છોડમાં લજામણીનો છોડ જોયો છે બધાએ? આપણે અડકીએ ને એના પાન બીડાઈ જાય. એમ એવું કંઈક દ્રશ્ય જોઈએ ને ત્યારે આપણે હચમચી જવા જોઈએ. લજામણીના છોડનું જે એનામાં જે ગુણધર્મ છે ને, એવો દયાનો ગુણધર્મ આપણામાં આવી જવો જોઈએ. કંઈક જોયું, કંઈક કરવું જોઈએ આના માટે, અને કંઈક નહીં તો થોડું કરવું જોઈએ. એક સુંદર મજાની વાર્તા કહું તમને, તમે ભણેલા હશો આ વાર્તા. ભગવાન બુદ્ધની મોટી મૂર્તિ બનતી હતી, બહુ મોટી મૂર્તિ બનતી હતી, બહુ જ મોટી. તો એમાં બહુ બધું દાન જોઈએ, બહુ બધું દાન જોઈએ. તો એ દાન લોકો જોડેથી ઉઘરાવવું પડે, લોકો આપે તો જ મૂર્તિ બને, એમ એમ બને ના બને. તો ભગવાન બુદ્ધના જે શિષ્યો હતા એને ભિક્ષુકો કહેવાતા. એ બૌદ્ધ ભિક્ષુકો ગામડે ગામડે ફરતા હતા, ગામડે ગામડે ફરી અને ગામડે ગામડે ફરી અને ભિક્ષા લે. આ ચીનની વાર્તા છે. તે ગામમાં આ ભિક્ષુકો ગયા, એ ગામવાળાએ એમનું ભવ્ય સ્વાગત કર્યું. કેવું સ્વાગત કર્યું? ભવ્ય સ્વાગત કર્યું. કોઈ કે સોનાની બુટ્ટી કાઢીને આપી દીધી, હાથમાંથી બંગડી કાઢીને આપી દીધી. ભગવાન બુદ્ધની પ્રતિમા મોટી બનાવવાની હતી, વિશાળ. આ જ ગામમાં તાઓ નામની છોકરી રહેતી હતી. એને ખબર હતી કે આ તારીખે આ સમયે બૌદ્ધ ભિક્ષુકો દાન લેવા આવવાના છે અને આવી ભગવાનની મૂર્તિ બનાવવાની છે. તો પેલી દીકરીએ જે એને સિક્કો મળ્યો હતો, એને ક્યાંકથી મળ્યો હતો, એ સિક્કાને કેટલા દિવસથી ચમકાવતી હતી કે ભાઈ મારા આ સિક્કો દાનમાં આપવાનો છે, સિક્કો દાનમાં. સિક્કો ગંદો હતો. સિક્કો કેવો હતો? ગંદો. હવે જ્યારે બુદ્ધ ભિક્ષુકો આયા ત્યારે એમણે દાન બધાનું લઈ લીધું. પેલી દીકરી દાન દેવા આવી ને તો એ દાન લીધું નહીં, કે સિક્કો તારો ગંદો છે એમ.
પછી તો ભાઈ બધેથી દાન આખા ચીનમાંથી એકઠું થઈ ગયું, સરસ મજાનું પેલું એ થઈ ગયું. અને જ્યારે શું થયું, મૂર્તિ બનાવવાની આવી તો મૂર્તિનો આકાર સારો બન્યો, બધું જ બન્યું, પણ એની મુખ મુદ્રા ઉદાસ બની. કારીગરો વિચારમાં પડી ગયા કે ભાઈ આનું આટલું બધું સરસ મજાની મૂર્તિ બનાવી, આપણે બધું જ કર્યું, પણ એના મુખમાં પ્રસન્ન ચિત્તતા નહીં, તેનું કારણ શું? તેનું કારણ શોધવા માટે બધા મંડ્યા. બધા ભિક્ષુકોને બોલાવવામાં આવ્યા અને બોલાવીને પૂછ્યું કે કોઈક દ્વારા આ દાન લેવામાં કોઈ તકલીફ થઈ છે? કોઈ દાન આપતું હોય અને કોઈ ના લીધું હોય એવું બન્યું છે? તો જે તાઓના ગામમાં જે લોકો ગયા હતા એને એ ભિક્ષુકો આગળ આ એક દીકરી હતી કે દાન આપતી હતી, પણ કે અમે સિક્કો લીધો નતો, કે બસ અહીંયા તકલીફ છે. એ સિક્કો લાવવામાં આવ્યો, આખી મૂર્તિ ફરી ઓગળવામાં આવી અને મૂર્તિ ફરી બનાવવામાં આવી અને પછી એ મૂર્તિ પ્રસન્ન ચિત્તમાં અને હસમુખા હસમુખી મૂર્તિ ફરી બની ગઈ. એટલે ક્યાંય પણ કોઈ પણ જગ્યાએ એક રૂપિયાનું દાન પણ મહત્વનું છે. અને દાન ગુપ્ત ના હોવું જોઈએ. દાન કેવું?
શું કરવાનું દફતર પર
દાન જાહેર હોવું જોઈએ. પહેલાના જમાનામાં ગુપ્ત દાન કેમ હતું?
લેવડેલું.
આપણે જૂના જમાનાની બધી વાતો એટલી બધી પકડી પાડી છે ને, અને એમાંથી આપણે આગળ વધવા માંગતા નથી.
દફતર હોય ને
એટલે પેલી બેગ લઈ લે, પલળી જશે. આપણે
બધી.
બધી લઈ લે, બે બીજા છૂટાવું કરાવું. આપણે જૂની જે પરંપરાઓ છે એમાંથી છૂટવા માંગતા નહીં. મેં આગળ પણ કીધેલું છે, રાત્રે કચરો ના કાઢવો, આરતી કેમ ઉતારવામાં આવે છે, પછી સ્મશાનમાં જઈએ તો દોણી કેમ દોરવામાં આવે છે, આ બધી બાબતોને આપણે પરંપરાઓને પકડી પાડવા. એવી જ એક પરંપરા છે કે ભાઈ દાન આપણે ગુપ્ત રાખવાનું. જમણા હાથે દાન કરો તો ડાબા હાથને ખબર ના પડવી જોઈએ. આવી વાતો સાંભળેલી છે અને એમાં એમાં લોકો દાન નહીં કરતા. આવું બધું ના હોવું જોઈએ. પહેલાના જમાનામાં એવું કેમ હતું કે દાખલા તરીકે દાન જાહેર કરવામાં આવે, કોઈ વ્યક્તિ છે, મંદિર બનતું હોય અને એને પાંચ લાખ કે દસ લાખ રૂપિયા દાન આપી દીધું, તો એની કીર્તિ ચારે બાજુ ફેલાઈ જાય કે ફલાણા ભાઈએ દસ લાખ રૂપિયા દાન કર્યું. કેટલું? તો જે માણસ દસ લાખ રૂપિયા દાન આપતો હોય તો એના જોડે તો કેટલા બધા રૂપિયા હશે? હવે પેલા બેંકો નહીં, ખજાનો સાચવવા માટે કોઈ જગ્યા નહીં, કશું નહીં, એટલે એના ઉપર ચોર લૂંટારાઓનું જોખમ રે કે આ માણસ જો આટલું દાન કરે તો આના જોડે આટલા રૂપિયા, ચલો આને લૂંટી પાડો. અને પેલા પોલીસ ને કે કશું નહીં, બરાબર? તો એ તો લૂંટાઈ જવાનો ભય રે. એટલા માટે એવી માન્યતા બની કે દાન જાહેર કરવું નહીં. ડાબા હાથે દાન આલો જમણા હાથને ખબર ના પડે, જમણા હાથે દાન આલો ડાબા હાથને ખબર ના પડે, અને આવી કહેવતો આપણા મનમાં ઠૂસાઈ ગઈ. મારું એક ઉદાહરણ કહું, હું જ્યારે જ્યારે દાન માગતો હોઉં તો જે લોકોએ મને દાન આપ્યું છે એનું હું સ્ટેટસ મૂકતો હોઉં, જેના કારણે એનાથી પ્રેરણા લઈ અને બીજા લોકો મને દાન આપે છે અને હું વધારેમાં વધારે લોકો સુધી પહોંચી શકું છું. ગઈકાલે.